Rajkotના પૂર્વ કલેક્ટર Prabhav Joshiને હાઈકોર્ટની નોટીસ. પાળ ગામ જમીન કબજા મામલે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ પિટિશન દાખલ કરાઈ. હાઈકોર્ટના હુકમનું મનસ્વી અર્થઘટન કરતા નોટીસ ફટકારવામાં આવી. બાર સર્વે નંબરની જમીન સરકારી જાહેર કરી કબજે કરી લીધી. અમરસિંહજી જાડેજાએ હાઈકોર્ટમાં આ અંગે પિટિશન કરી હતી. બાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ હાજર રહેવા હાઈકોર્ટે તાકીદ કરી છે. જમીન કેસ મામલે હાજર રહેવા હાઈકોર્ટે આદેશ કર્યા. તો કોર્ટ કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટની જે પિટિશન દાખલ કરવામાં આવી છે, અવગણના કરવામાં આરોપ લાગ્યો છે અને આ કેસ મામલે હવે આગામી સમયમાં સુનાવણી દરમિયાન તેમને હાજર રહેવા આદેશ કરવામાં આવ્યો છે. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા રહીમ લાખાણી. રહીમ, આ કેસમાં હવે જ્યાં પાળ ગામની જમીન કબજા મામલે જે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટની પિટિશન દાખલ કરવામાં આવી છે, શું અપડેટ છે?
ચોક્કસપણે જે રીતના વાત કરવામાં આવે, પાળ ગામની જે જમીન છે તેને લઈને હાઈકોર્ટમાં આખો મામલો પહોંચ્યો હતો, જેમાં જે અરજદાર છે તેમના દ્વારા જે ફરીથી અરજી કરવામાં આવી છે અને જેમાં કોર્ટના આદેશનું ઉલ્લંઘન કરવામાં આવ્યા હોવાની વાત છે તે કરવામાં આવી છે અને તેને લઈને હાઈકોર્ટ દ્વારા પૂર્વ કલેક્ટર Prabhav Joshi છે તેને નોટિસ આ ઇસ્યુ કરવામાં આવી છે અને આગામી બાવીસ જાન્યુઆરીના ત્યાં હાજર રહેવા માટેનો હુકમ કરવામાં આવ્યો છે. સર્વે નંબર બાર છે તેની જમીન કબજાને લઈને આખો આ વિવાદ શરૂ થયો છે અને જેમાં કલેક્ટરે કોર્ટના નિયમનું ઉલ્લંઘન કરી અને સરકારી જમીન ઠેરવી છે તેવી વાત સામે આવી છે. જોકે આગામી સમયમાં બાવીસ તારીખે પૂર્વ કલેક્ટર દ્વારા કયા પ્રકારના પુરાવા એકત્ર કરવામાં આવે છે, કેવી દલીલો કરે છે તેના ઉપર સૌ કોઈની મીટ મંડાઈ રહી છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.